મારા તો બાપા જઈને કેવું પડશે, પેલા શિખર કોણ આયા છે ઘેરથી? કીધું યા કી જતા રહ્યા. બાપા, શું કરો છો?
હા હા, વધવા નહીં, આ યાદરો લઉં છું.
રોધવાનું છે પણ હું કઉ છું, હોભળો કે પેલા ઘેર કોક આવીને તમને એમ કીધું કે જીવતા જીવ મહી નાખે છે, તમને તો રૂમાલ લઈને આવી ગયા છે.
હા, કોણ આવ્યું છે? હું
એ પેલા આપડે શું નામ, અરે આ પેલા નોમ મને તો નહીં આવડતું હોવાનું.
નહીં આવડે તમારું નામ?
તાળ એ રે આવી અમે છેલ્લા ચાર પાંચ એ રે, હા એ રે જ હશે તે.
મોણકોજી વેવાઈ તો હેરા જ છે.
હા, વેવાઈ કીધું ને, એ વેવાઈ બધા કેટલો ત્રણ ચાર જણા લઈને આવ્યા છે, રૂમાલ લઈને આવ્યા છે, રોતા હતા બહાર.
ઓવા, અરે હું તો જીવું છું.
પણ તમે તો જીવતા જી કીધું મરી જાય એમ કીધું.
અલે આ ઘેર જવું પડશે.
હેડજો ઘેર હેડો.
આ તો આ રોતા રોતા આયા છીએ.
આ તો રોજ થાય એટલે બધો જોતો, બધા જોઈ રહ્યો છે કે આ થયું હું.
આ તો
અને હું તો ચમક્યો એકણ આવીને કાળું કોણ મરી ગયું? આ તો આપણા ઘર આગળ આવીને રોતા હતા લે.
હા, આપો જી હળો.
તાણ હેડજો પેલા.
અરે શેમ આયા છો લે?
હા, મંગોજી તો આઈને લે.
આવો આવો આવો.
અરે આ તારી મંગોજી તો.
હા ભાઈ,
હા, બોલો.
અલ્યા તમે યાર, તમે વેવાઈ છો યાર.
તમે તો
મારે ભાઈ છે યાર.
અલ્યા આરા યાર, અમનું કી કમર વેવાઈ જતા રહે, હેડો લોકાઈ જવું પડશે આપણે.
હા, અરે તમને કને આવા હમાસા લ્યા?
મને આ બંટીભાઈ ને સમાચાર આલ્યા હતા.
આ જીવતો નહીં તમારો ભાઈ?
જીવતા હતા. હું તો જેટલો ટેન્શનમાં આવી ગયો, આ જેટલું હું તો રોયો.
આ હમાસા કરે આલ્યા આવા?
પેલા બંટીભાઈ આયા યાર.
અરે યાર, હું જો હું આ થઈને જતો હતો ને,
ઊભી ગાડીમાં આ તો હા રો કર્યું છે.
આ થઈને હું જતો.
એમ તો મારો વેવાઈ એકના એક છે.
હા,
હવે મારો મુએ કીધું મારો એકના એક ભાઈ છે, કશું થાય એવું નહીં. તો આ બંટીભાઈ સમાચાર લઈને આયા. હું તો પેલું
જો હું આ થઈને,
મારા દુઃખમાં હારારી છે ને એ વન દુઃખમાં હું રહું છું.
તાણે
હા, તે અમે
તાણ
પણ આવા તો ઉભા જો અમે.
તો હું મારતો છે ને એટલે પાણી વાળવાનું હતું, હું તો પાણી વાળવાનું બંધ રાખી અને પછી ઓય આવ્યો છું.
અરે મારો ફોન આવ્યો કે ગાડી લઈને હેડો, તે પેલા જતા રહે છે ભાઈ, તે હેડો ગાડી લઈને જવું પડે, તે હું પાછો ગાડી લઈને હું આવ્યો.
ગાડી લઈને આવ્યો.
અરે જીવતો નહીં હું.
યાર તમે જીવતા આમ મને આમ શું ખબર, પણ તમે ઓય ઊંઘી રહ્યા હતા ને, પણ તમારો છોકરો આમ બેઠા બેઠા આમ રોતો, મારા બાપો મારો બાપો. તો હું આ થઈને પૂરા લેવા આવ્યો હતો તમારી.
અરે હત તારું જાય બંટીરા કાળ મુઢા, ખબર નહીં પડતી તું આવા હમાસા પેલા જોઈને જવું પડે તારે.
હા, તો હું વળી પૂરા લેવા આવ્યો. તો મેં કીધું આના તો હારા છે. હું જોયું તો કે બંટી પર આરા મંગોજી તો જતા રે હું હારા.
પણ તમારે જોવું પડે કોઈ આવીને
એ તો હું તો રોતો તો.
તમારે પૂછવું પડે કે વાય કે જીવ છે કે
કે હું થયું છે, હું નહીં થયું.
તમે મારો વેવાઈને કાઢી નાખો છો.
અલે યાર, એવું થયું, મને ભૂલ થઈ જાય યાર.
તાણે હું બસ જતા રહ્યા જતા રહ્યા કરો. મારો વેવાઈ લાખ રૂપિયાનો છે, ખબર છે?
તમારે વેભાઈ ને જીવતા જીવ મહી નાખી જાય.
તાણ મહી નાખો છો.
અરે યાર,
વેભાઈ આમાં શું થયું તું ખબર છે?
હા, કેવું થયું તું?
ઓનું અસર જે હશે ને એ તો હું તમને અમુક કહું, હોભળો તમે.
ના હોય, શું થયું તું?
હું થયું તું?
એ હોભળો, હું તમને કહું.
હા,
બોલો.
પેલું મારે હારું લેવું તો પડશે આળો એક ફોન. બાપાને કહેવા દેજે મનિયાળાને જઈ. બાપા, હું કહું છું, પેલો મારા ભાઈબંધ કાળિયો રહ્યો ને, એ રહ્યો સફરજન વાળો ફોન લાવ્યો છે.
હા. હા. હા, તે
મને લઈ આલો કે એવું ફોન એક.
કાળીઓ લાવે છે?
એ કાળિયો લાવ્યો છે સફરજન વાળો, આવડો મોટો ફોન. ઓમ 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 ઝૂમ ઓમ ઓમ કરતો હતો ને હમણાં, તો આમ આગો પેલો ઉભો રહ્યો હતો ને એક બીજો ભાઈ એટલે દેખાતો હતો એવો ને એવો.
હા, તે બાપો તો પૈસા વાળો છે અને આપો શું કણ ગોડાનો ભરી છે.
તે ભાઈ તે આપણે નહીં વાવતા, મજૂરી નહીં કરતા આપણે.
મજૂર કઈ કેટલાનો આવે તે રહ્યો?
એ તો જો કે સપલો અડધું સફરજન વાળો હોય ને, એ રહ્યો 1.5 લાખ રૂપિયા જેવો આવે.
હા, 1.5 લાખ રૂપિયા જેવો.
હા, 1.5 લાખ રૂપિયામાં મારે રહ્યો લેવો છે.
હા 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 હા.
એ રહ્યો મને લઈ આલો તમે આજ ગમે તે કરી. હેડો જી આપણે લેવા હતા.
પણ મારા પાસે તો પૈસા નહીં.
તે ગમે તે કરો છો, મજૂરી નહીં કરતો હું.
મજૂરી તો એ તો બે બે ત્રણ પાવડા કૂટી આવું છે. તું
તે બે ત્રણ પાવડા કૂટું છે, મજૂરી જ કરું છું ને, તો એનો ફોન ના લઈ આલો?
પૈસા તો લાવતો નહીં તું.
તે મજૂરી ઘેર કરો તો પૈસા ચોખા લેવા જવું? મારા ફોન લેવો છે, ગમે તે જ ના કરો, મને આજે ફોન લઈ આલો તમે.
તાર અરે તારા તારા ફોન લેવો તો? ફોન લેવો? હજી ભણવાની ઉંમરમાં હજી ફોન લેવો છે, ફોન લેવો છે.
પણ મારે ફોન લેવો.
એ તો બધા પૈસા વાળા છે તે લાવું ફોન.
તે હું નહીં કરતો મજૂરી કોઈ કામ નહીં કરતો.
તું તારે ભણવાનું છે.
તે ભણવા તો ભણું છું, શું નહીં કરતો?
ભણ તું, ભણ પેલા બધું તારા પૈસા લાવવાનો છે ફોન તારે.
હવે મારા પૈસા નહીં, હું કોમ કરું છું તો મને ફોન લાવી આલો.
તું જાતે કમાઈને તું લાય.
કોઈ નહીં મને કે ફોન લાવી આલો, નહીં આલો, મને ફોન લાવી આલો, મને ફોન
અલ્યા અલ્યા અલ્યા, મોનતો અલ્યા, મોનતો નહીં લે.
મને ફોન લઈ આલો, મને ફોન જોવો મારા. મને તો ફોન જોવો, હું તો મારા ફોન જોવા તો મારે, હું તો ફોન જ લેવો તો મારે નહીં ચાલે.
આરોટ આરોટ આરોટ, હું તો ઊંઘું છું. આરોટ તું તાર જા આરોટ આરોટ.
નહીં, હું તો ફોન હું તો ઊંઘવાય નહીં દઉં, એકલા જ થઈ રહું બરોબર હોય.
હા, મંગાજી નીકળ પૂરા બુરા હોય જોતો જાઉં. હા, પૂરા બુરા રાખી મેલું. અરે મંગોજી પટી તો નહીં ગયા, પણ કોઈ છોકરો રોવે છે. હાલા યુવાન વેવાઈને કહેવું પડશે મારા. હાલ હાલ જવું પડશે મારે પહેલા, પછી પૂરાનું રાખું.
અરે ગમે જેવું હોય પણ આમ બરાબર હકી હશે જોઈએ તો જ કહેવાય કોઈને.
હા, એ વાત સાચી, મારી ભૂલ થઈ છે. હું હારો અંદર આવ્યો તો સારું હતું.
અંદર આવે નક્કી કરવું પડે કે હું છે, ચમ હું થાય છે,
હા
અને ના તો દવાખાને બવાખાને લઈ જવા પડે, પેલા અહીં પૂછવું પડે
પછી કહેવાય. હા
હાલા, હું પૂછ્યું હતું સારું હતું, પણ હું હારો બારે બહાર જતો રહ્યો.
કે શેમ રોવા તો કોઈ પારકું હોય ને, આ તો હોય હોય હતા, કોઈ પારકું હોય ને તો પૂછવું પડે પેલા
હા
હા, હું થયું છે, તકલીફ શું છે,
શું થયું છે.
પૂછવું પડે.
હા, એમને કહેવાય ના આવે હોય.
પૂછવું પડે.
વાતને જોણ્યા વગર કશું એમને કહેવાય ના.
હા, ના કહેવાય હારું.
તાણે.
મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય
લાઈક કરજો.
શેર કરજો.
અને મિત્રો, કોમેન્ટ જરૂર કરજો.
સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ ના.
જય ભવાની.
જય ભવાની.